નરોડામાં જ્વેલર્સ પાસેથી સોનાની ચુનિયો ચોરનાર ચોર ઝડપાયો. અમદાવાદ નરોડા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે સોનાની ચુનિયો ચોરનાર એક ચોરને ઝડપી પાડ્યો છે. નરોડા સર્વેલન્સ ટીમ અને પોલીસની સંયુક્ત કામગીરીથી આરોપી પ્રવીણભાઈ કિશનભાઈ દંતાણી, રહે વસ્ત્રાલને નરોડા પાટિયા નજીકથી ધરપકડ કરવામાં આવી હતી. પોલીસને માહિતી મળી હતી કે આરોપી નરોડા ગામ વિસ્તારમાં ચોરાયેલી સોનાની ચુનીઓ વેચવા માટે ફરી રહ્યો છે. તે આધારે વોચ ગોઠવીને પોલીસે આરોપીને ઝડપ્યો અને તેની પાસેથી કુલ 48 સોનાની ચુનીઓ અંદાજિત કિંમત રૂપિયા 47,000 જપ્ત કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપીએ 15 દિવસ અગાઉ બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ચોરીની ઘટનાને અંજામ આપી હતી. આ ઉપરાંત અમરાવાડી, વસ્ત્રાલ અને અન્ય વિસ્તારોમાં પણ તેના વિરુદ્ધ ગુનાઓ નોંધાયેલા છે. હાલ નરોડા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે આરોપી પાસેથી અન્ય ગુનાઓ અંગે પણ વધુ તપાસ હાથ ધરી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.